ઝઘડિયાના માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ ફરીવાર એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે.
ઝઘડિયાના માજી ધારાસભ્ય અને ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક છોટુભાઈ વસાવાએ એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન તથા આરએસએસના મોહન ભાગવત પર શાબ્દિક પ્રહારો કરતા બધાને એક જ સરખા ગણાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ઈવીએમથી જો આ દેશમાં ચૂંટણી થાય તો આવા જે પરિબળો છે તે ઘરે બેસી જાય કાં તો દેશ છોડીને ભાગવાનો વારો આવે. તેમણે વધુમાં કહ્યું હતું કે એનડીએના જે સાથી પક્ષો છે તેમની પણ મજબૂરી છે કે તેમને સાથે તેમણે જોડાવવું પડે છે. પ્રજા થકી ચૂંટાઈને આવ્યા હોય તેવા લોકો જો સત્તામાં આવે, એટલે કે સીધી કે આડકતરી રીતે તેમણે કહ્યું હતું કે જો સત્તા પલટાય તો આવા લોકોએ જેલમાં જવું પડે અને સજાથી બચવા તેઓએ ગોટાળા કર્યા છે તેમ જણાવ્યું હતું. જોકે તેમણે ખુલ્લે ખુલ્લો પ્રધાનમંત્રી પર આક્ષેપ કરતા કહ્યું હતું કે જો સત્તા બદલાય તો સૌથી પહેલા તો આરોપી તરીકે પ્રધાનમંત્રી જેલમાં જાય. તેમણે આ વાક્ય મીડિયા સામે કહી નાખ્યું હતું.
જૂની જે આફત હતી, આ મોટી આફત થવાની છે. હવે સરકાર જેવું કંઈ છે જ નથી. ઈવીએમથી, બેલેટથી ચૂંટણી કરે તો આવા જે પરિબળો છે એ બધા તેડે લાગી જાય, ઘેર બેસી જાય, કાં તો એ લોકોને આ દેશમાંથી ભાગી જવું પડે. એ જાતનું રાજતંત્ર એ લોકોએ આ દેશ પર કર્યું છે. એ લોકો માફ કરી શકે એવું છે જ નથી. આ તો આ લોકોની મજબૂરી પેદા થયેલી છે. ભાજપની, એનડીએના જે સાથી પક્ષ છે, જનતા દળ યુનાઇટેડ હોય કે ચંદ્રબાબુના ટીડીપી હોય, એ લોકોની મજબૂરી છે. કેમ કે આજે પ્રજામાં બીજા લોકો પ્રજા થકી જે ચૂંટાઈને આવ્યા હોય એવા લોકો સત્તામાં આવે તો સીધા જ આ લોકોને તે જેલમાં જવું પડે. પહેલો આરોપી બની જાય નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર જે બની બનાવટી આ દેશનો, આ બની જાય એવું છે. એટલા માટે એમને ડર છે, એટલે મજબૂરીથી ભેગા થયેલા છે. આ સજાથી બચવા માટે જે ગોટાળા કર્યા છે ઇલેક્ટ્રિક બોર્ડ બોન્ડના જે બધા લઈને, આજે દેખીતી વાત છે, ઓપન વાત છે કે એ લોકોએ જ મોટો કાંડ કરેલો છે. એ માણસ આ ચૂંટણી જ કેવી રીતના લડી શકે? એને ઇજાજત કેવી રીતના મળી શકે આ ચૂંટણી જીતવા લડવાની? મારે એમ કહેવું છે, વારાણસીમાં આજે બી હારી જ ગયેલો માણસ છે ને. પોલિંગ 1 વાગે બંધ કરી દીધું, બનાવટી મત નખાવ્યા, એને કેવી રીતના પ્રાઇમ મિનિસ્ટર બનાવી શકે? મારે એમ કહેવું છે. આ લોકોએ નીતિશ કુમારના, ચંદ્રબાબુ નાયડુ ખરેખર આ દેશના હામી હોય તો આ સરકારને એ લોકોએ સપોર્ટ જ નહીં કરવો જોઈએ. હું માનું છું ત્યાં સુધી બિલકુલ નહીં કરવો જોઈએ. કેમ કે મુશ્કેલી ઊભી કરવાના જ છે આ લોકો આ દેશને. પણ લોકોએ જે પરિણામ આપ્યું છે, યુપીની પ્રજાને ધન્યવાદ આપવો પડે આપણે કે આ લોકોને આટલી 80 સીટો જે મળવાની હતી, એમની આશા હતી, એ કહેતા હતા કે એક સીટ બીજા લોકોને નહીં મળે. આજે એમાંથી બી ગાબડું પાડીને આટલી સીટો એમણે લીધી છે. અખિલેશના એ લોકોને મારે ધન્યવાદ આપવા પડે. આવા જે લોકો છે એ લોકોના લીધે ત્યાં યુપીમાંથી આ લોકો કંટ્રોલ છે. એના લીધે આખા દેશની જે આ સરકાર, બનાવટી સરકાર જે આજે આ દેશ પર રાજ કરે છે, આજે એમનો જે વડો હતો મોહન ભાગવત, એમણે જે વાત કરી છે અહંકારી માણસોને એમ કે આ સત્તા ભોગવવાનો કોઈ અધિકાર નથી, એવા જ એમના સૂર છે. તો એ લોકો તમે જ પેદાઈશ કરેલા છે આ લોકોને, તમે શા માટે ગડકરીને આની અંદર મોકલી લો પ્રધાનપદું લેવા માટે? એટલે તમે હજુ સામેલ જ છે ને એની અંદર. નહીં તો કહી દેવું જોઈએ કે ભાઈ બરખાસ્ત કરો, કાં તો ફરીથી ચૂંટણી કરો. શું જરૂર છે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાની? આ દેશને છિનભિન કરી નાખ્યું, એનો કોઈ પ્રોજેક્ટ આ દેશના લોકો માટે સક્સેસ નથી. એ બધા પ્રોજેક્ટો એવા છે કે આ વસ્તીને નુકસાન કરનારા પ્રોજેક્ટો છે. આવી સરકાર કોઈ દિવસ ચલાવવી નહીં જોઈએ આ દેશની અંદર. એ લોકો હિન્દુવાદ હિન્દુવાદ કરીને શું કરવા માગો છો? આ દેશના બધા હિન્દુઓ મરી જવાના છે, બાકીના લોકો તો બિચારા તમારાથી ચેતી ગયા છે એટલે એ તો લડે છે, પણ તમે હિન્દુત્વના નામે આ દેશને ખતમ કરવા બેઠા છે એ વાત કરો. ઉદ્યોગોને આખો દેશ આપી દેવો, જમીનો પડાવી લેવી, આ જળશક્તિ જે ડિપાર્ટમેન્ટ છે CR પાટીલને, એ તો મોટા ગુંડાગીરી કરવાવાળા લોકો છે ને. આ અમારી નર્મદા વેચી ખાઈ ગયા આખી, આજે બી ચાલુ જ છે, તાપી વેચી ખાઈ ગયા. એવા લોકોને દેશનું સુકાન, જળશક્તિનું સુકાન આપી દે, એનું તો એક લાખ બજેટ મોટું છે. એટલે એમાંથી કલેક્શન કરીને કાલે બધા ગુંડાગીરી, જે લોકો ગુંડાગીરી કરશે એને પ્રોત્સાહિત કરશે અને કાયદાકીય રક્ષણ આપશે, તો દેશની દશા શું થવાની છે? મારે એમને તો આદત છે, એ તો કરવાના છે નથી. એમના પર એમનો ભૂતકાળ તમે જુઓ તો 107 કે કેટલા કેસ એમની પર ક્રિમિનલ છે. આવા માણસને દેશનું સુકાન સોંપી અને અમારો તારણહાર બતાવો તો લોકોને, આ પત્રકારોને બી શરમ લાગવી જોઈએ, મારે એમ કહેવું છે. સામાન્ય આ પેપરવાળાને હું કહેવા માગું છું કે સામાન્ય માણસ ગુનેગાર નહીં હોય તો એને પેપરની અંદર આરોપી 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 શબ્દ લખે ના. જે સ્વામી જે છે, સ્વામી, એને સ્વામી કોણ કહે? મારે એમ કહેવું, આ છોકરી સાથે દુષ્કર્મ કરે, એ ત્યાંથી પલાયન થઈ જાય, એને પાછા પેપરવાળા એવું લખે કે સ્વામી લખે, એને આરોપી નહીં લખે. શું સાઠગાંઠ છે તમારે ભાઈ સ્વામી હાથે? પૈસા મળે છે તમને કે આવું છુપાવો છો ગુનેગારોને? લખવું જોઈએ આરોપી છે, આરોપી છે એવું. એટલે આવી સરકારો, આવા પરિબળો આ દેશના ગરીબ લોકોને કંઈ કામના છે જ નથી. એટલે આ સરકાર જેવું કંઈ છે નથી. આ નવી મોટી આફત આ ભારત દેશ પર આવીને ઊભી છે. એટલે હું બધાને વિનંતી કરવા માગું છું કે બેલેટનું ડિમાન્ડ કરો, નહીં તો આ ધીમે ધીમે બધા ભેગા થઈને રાહુલ ગાંધીના ખાતાની અંદર બી 4 લાખ એ લોકોએ જોડી આપ્યા, એટલે એ ભાઈ બી બંધ થઈ ગયા એવી એમની વાત કરવામાં.
ઈવીએમ ખોટું છે એવું નથી કહેતા. નહીં તો આજે ચૂંટાયા, ઓછા મતથી ચૂંટાયા હોત ને નહીં ચૂંટાયા હોત તો કહેતે કે ભાઈ ઈવીએમમાં ખામી છે. કરવું જોઈએ ને ભારત જોડો યાત્રા કરો એના કરતાં ઈવીએમ હટાવો યાત્રા કરતે તો આજે નકામા પરિબળો છે જે આજે દેશ પર જબરજસ્તી ચડી બેઠા છે એવા લોકોનો કોઈ ક્લાસ નહીં આવતે. તો આ વાત કરવી જોઈએ આવા લોકોએ દેશને બચાવવા માટે. આ બનાવટી લોકો છે એટલે લોકોએ સજાગ થઈ જવાની જરૂર છે. બાકી એમના ભરોસે કોઈ જીવન થાય જાય નહીં. મોંઘવારી ઓછી નથી થવાની, બેરોજગારી ઓછી નથી થવાની, વધારો થવાનો છે. કેમ કે એ બધા ઉહેડવાવાળા જ છે, ખાવાવાળા જ છે. અને આ ચૂંટણી પંચ એને ઇજાજત આપે ચૂંટણી લડવાની, તો એ બી બનાવટી લોકો છે ને. એમ દેશને કોણ બચાવશે, મારે એમ કહેવું છે. આવા પરિબળોથી ચેતવા માટે લોકોએ પોતે જાગૃત, વધારે જાગૃત બનીને આનો વિરોધ કરવો પડશે. એટલી વાત હું કહેવા માગું છું.
તો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ બાબતે તેમણે જણાવ્યું હતું કે એ લોકો જો આ દેશના હામી હોય તો એનડીએ સરકારને સપોર્ટ એટલે કે સમર્થન ન કરવું જોઈએ. યુપીની પ્રજાને પણ તેમણે ધન્યવાદ આપતા કહ્યું હતું કે 80માંથી 80 સીટો લાવવાની જે વાતો થતી હતી એમાંથી અખિલેશ જેવા યુવાને ગાબડું પાડ્યું તે બદલ પણ તેમણે તેમનો ધન્યવાદ વ્યક્ત કર્યો હતો. તો મોહન ભાગવતે જણાવ્યું હતું કે અહંકારી માણસને સત્તા ભોગવવાનો અધિકાર નથી. તે બાબતે છોટુભાઈ વસાવાએ ટિપ્પણી આપતા કહ્યું હતું કે આરએસએસ એ જ આ લોકોને મોટા કર્યા છે. વર્તમાન શાસકોથી તેમને જો તકલીફ હોય તો શા માટે નીતિન ગડકરીને એનડીએ સરકારમાં પ્રધાન પદ લેવા માટે મોકલ્યા હતા? નીતિન ગડકરીએ પ્રધાનમંત્રી લીધું એનો મતલબ એવો કે તમે પણ આ લોકો સાથે સામેલ છો. હિન્દુવાદ હિન્દુવાદ કરીને તમે દેશમાં શું કરવા માંગો છો તેવા ગંભીર પ્રશ્નો તેમણે પૂછી નાખ્યા હતા. તો હિન્દુત્વના નામે દેશને ખતમ કરી રહ્યા હોવાના પણ તેમણે કટાક્ષ ભર્યા શબ્દો વાપર્યા હતા. ઉદ્યોગપતિઓને દેશ આપી દીધો, જમીન પડાવી લીધી, નર્મદા તાપી જેવી નદીઓને વેચી દીધી તેમ પણ તેઓ કહેતા જોવા મળ્યા હતા. તો સીઆર પાટીલ પર તેમણે આક્ષેપ કરતા કહ્યું હતું કે તેમના પર 107 જેટલા ક્રિમિનલ કેસો છે, તેવા લોકોને શા માટે તમે પ્રોત્સાહન આપી દેશનું સુકાન સોંપો છો અને અમારો તેને તારણહાર બતાવો છો? આવી સરકારો અને પરિબળો દેશ માટે કામના છે જ નથી તેવા આક્ષેપ તેમણે કર્યા હતા. નવી આફત દેશ પર આવી છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. તો રાહુલ ગાંધીના ખાતામાં પણ 4 લાખ મતો આ લોકોએ જોડી આપ્યા, એટલે રાહુલ ગાંધી પણ ઈવીએમ બાબતે બોલતા નથી. જો તેમને પણ ઓછા મત મળ્યા હોત તો તેઓ ઈવીએમમાં ખામી છે તેવા નિવેદનો આપત. તો વધુમાં તેમણે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા અંગે ટિપ્પણી કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રાને બદલે ઈવીએમ હટાવ યાત્રા કરવી જોઈએ તેવી સલાહ આપી હતી. મોંઘવારી, બેરોજગારી આ દેશમાં ઓછી થવાની નથી. આ બધા ખાવાવાળા છે. ચૂંટણી પંચ પણ શા માટે આવા લોકોને ચૂંટણી લડવા માટે પરવાનગી આપે છે? બધા જ લોકો ભેગા મળી ગયા છે તો દેશને કોણ બચાવશે તેવું દુઃખ વ્યક્ત તેમણે કર્યું હતું. જોકે તેમણે મીડિયા સમક્ષ આપેલ 5 મિનિટ કરતા વધુની વિડીયો ક્લિપમાં તેમણે સરકારથી લઈને વિપક્ષ તમામને આડે હાથે લીધા હતા.